હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી, ટેટ ટાટ પરીક્ષાને લગતી, ટેટ ટાટ તૈયારીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે ટેટ ટાટના જે પણ અપડેટ આવેલ છે તેના વિશે આજે આપણે માહિતી મેળવીશું. તો આ વિડીયોને તમે અંત સુધી જોજો, જેથી કરીને જે પણ અપડેટ આવી છે, હવે આગળ ભરતી પ્રક્રિયાની અંદર શું પ્રોસેસ થવાની છે, શું ફરી નવી તારીખ આવી છે કેસની અંદર, ચૂંટણી આવવાથી ભરતી કેટલી લેટ થવાની છે, શું નવા સત્રમાં પણ આપણને હાજર નહીં કરે, શું ફરીથી જ્ઞાન સહાયકમાં ભરતી થવાની છે, તો આજે આપણે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો તેના વિશે તમે આ વિડીયોને અંત સુધી જોજો. તો સૌપ્રથમ પ્રશ્ન છે કે શું ફરી નવી તારીખ આવી છે આ કેસની અંદર? તો હા મિત્રો, કોર્ટ કેસ નવી તારીખ આવી છે સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ. તો કેમ આ રીતે ભરતી પ્રક્રિયાની અંદર સતત ને સતત તારીખ આપવામાં આવે છે? તો કારણ કે અત્યારે ચૂંટણી પણ આવી છે, તો ચૂંટણી અઢાર તારીખ આસપાસ પૂર્ણ થાય છે અને આપણને તારીખ સત્તર બે બે હજાર પચીસ આપવામાં આવે છે. તો આ જ્યાર સુધી આનો ફેસલો નહીં આવે ત્યાર સુધી પીએમએલ આવવાની શક્યતા લાગતી નથી. તો જ્યાં સુધી આ કેસ પૂર્ણ નહીં થાય ત્યાર સુધી ભરતી પ્રક્રિયાની અંદર કાયમી એટલે કે પ્રક્રિયાની અંદર જે પણ ભરતી પ્રક્રિયા છે તેની અંદર સતત વાર લાગવાની પૂરેપૂરી સંભાવના છે. તો આ ફરી નવી તારીખ આવી છે સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ. તો આટલી તારીખ સુધી આપણે રાહ જોવી પડશે. ત્યારબાદનો બીજો પ્રશ્ન છે, ચૂંટણી આવવાથી ભરતી કેટલી લેટ થશે? તો શું ચૂંટણી આવવાથી ભરતી લેટ થવાની છે, હા કે ના? તો મિત્રો, ચૂંટણી આવવાથી તો ખબર નહીં, પરંતુ અત્યારે બે પ્રોસેસ ચાલુ છે. એક, જૂના શિક્ષકોની ભરતી ચાલુ છે, જે હજી સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ નથી. આ ભરતી પ્રક્રિયા જ્યારે પૂર્ણ થશે ત્યારબાદ જ ટાટ એચએસનું સરકારી શિક્ષકોનું પીએમએલ આવશે, પરંતુ તેના અગાઉ સરકારી શિક્ષકોની બદલી ચોવીસ એક બે હજાર પચીસ સુધી થવાની બાકી છે. એટલે કે હજી ગઈકાલે આ ભરતી પ્રક્રિયા પણ પૂર્ણ થશે. એટલે કે સરકારી શિક્ષકોની બદલી પ્રક્રિયા જે સરકારે બહાર પાડેલી હતી તેની તારીખ ચોવીસ એક બે હજાર પચીસ સુધી છે. તો આ ચોવીસ એક બે હજાર પચીસ સુધી એટલે કે આવતીકાલે તેમની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. તો લગભગ પીએમએલ જો સરકાર ઈચ્છે તો આવતા વીકની અંદર આવવાની શક્યતાઓ રહેલી છે. તો આ બંને પ્રક્રિયાઓ જ્યાર સુધી પૂર્ણ નહીં થાય ત્યાર સુધી ટાટ એચએસનું પીએમએલ આવવાની શક્યતાઓ લાગતી નથી, પરંતુ આ બે પ્રોસેસ જ્યારે પૂર્ણ થશે ત્યાર પછી જ ટાટ એચએસનું પીએમએલ ચોક્કસ આવવાની શક્યતાઓ રહેલી છે. તો જલ્દીમાં જલ્દી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય તેથી કરીને નવી ભરતી શરૂઆત થઈ શકે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, નવા સત્રમાં પણ હાજર નહીં થવાય? તો મિત્રો, દરેક મિત્રોને આ સારા સમાચાર છે કે નવા સત્રની અંદર તો સો ટકા દરેક મિત્રોને હાજર કરી જ દેશે, કારણ કે નવા સત્રથી વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે, સાથે સાથે જ્ઞાન સહાયકનું રિન્યૂ પણ ના કરવા પડે, જેથી કરીને નવા સત્રથી તો લગભગ સો ટકા જો આ ભરતી પ્રક્રિયા ફેબ્રુઆરીથી ચાલુ થઈ જાય છે તો લગભગ ચારેક મહિનાની અંદર સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. તેથી દરેક મિત્રોને એટલે કે TAT H S, TET S, TET two અને ટેટ વન દરેક મિત્રોને નવા સત્રથી ચોક્કસ હાજર કરી દેશે. પરંતુ તેના માટે ભરતી પ્રક્રિયા એકવાર જો શરૂ થઈ જશે તો સતત જે રીતે જ્ઞાન સહાયકને હાજર કરવામાં આવ્યા હતા એ જ પ્રમાણે આની અંદર પણ ભરતી પ્રક્રિયા ઝડપી બનશે, પરિણામે ઝડપથી હાજર કરી દેશે. અને છેલ્લો પ્રશ્ન હતો, શું ફરીથી જ્ઞાન સહાયકમાં ભરતી થશે? તો મિત્રો હા, ચોક્કસ ફરીથી જ્ઞાન સહાયકની અંદર ભરતી થશે, કારણ કે સરકારી વિભાગની અંદર, ગ્રાન્ટેડ વિભાગની અંદર શિક્ષકોની ઘણી બધી જગ્યાઓ ખાલી છે. તો જે પણ શિક્ષકોનું મેરિટની અંદર નંબર આવી જશે તે દરેક મિત્રોને કાયમી નોકરી મળી જશે. ત્યારબાદ જે પણ મિત્રોનું મેરિટ ઓછું છે, જે પણ મિત્રો મેરિટની અંદર નથી આવતા તે દરેક મિત્રોને જ્ઞાન સહાયક તરીકે સરકાર ફરીથી તેમને લઈ લેશે. તેના માટે ફરીથી પણ પ્રોસેસ શરૂ થશે. પરંતુ સતત ને સતત જો મિત્રો આવેદન આપતા રહેશો, સતત ને સતત મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, તમારા જિલ્લાના કલેક્ટરશ્રીઓને આવેદનપત્ર આપતા રહેશો તો ચોક્કસ જગ્યામાં વધારો થશે, જેથી તમારે જ્ઞાન સહાયક નહીં બનવું પડે, તમે શિક્ષણ સહાયક અથવા વિદ્યા સહાયક પણ બની શકો છો. તો ચોક્કસ ભરતીની અંદર જગ્યા વધારો થઈ શકે છે, પરંતુ તેના માટે તમારે સતત પ્રયત્ન ચાલુ રાખવા પડશે. તો આ રીતે આજની અપડેટ હતી. આપણે જોઈ કે કોર્ટ કેસની નવી તારીખ સત્તર બે આવી છે. ચૂંટણી આવવાથી ભરતી પ્રક્રિયા પર કોઈ અસર થશે નહીં, કારણ કે સરકારે પહેલેથી જ ચૂંટણી પ્રક્રિયા પહેલાં જ શિક્ષણની ભરતી બહાર પાડેલી છે. હવે કોઈ જાહેરાત પડેલ નથી. તેની ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રોસેસ, શાળા પસંદગી, સ્કૂલ પસંદગી, આ દરેક પ્રોસેસ થઈ શકે છે. તો ચોક્કસ નવા સત્રથી દરેક મિત્રોને હાજર કરી દેવામાં આવશે. તો મિત્રો, આજે આપણે માહિતી મેળવી ટેટ ટાટની જે પણ માહિતી આવે છે તેના વિશે. તો આવા જ વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને લાઇક કરો, વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો અને ચોક્કસ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો ગમે તો ચોક્કસ લાઇક કરજો. મિત્રો, જે પણ અપડેટ હશે ટેટ ટાટ ભરતીને લગતી તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો અત્યારે જો તમે આ ચેનલ સાથે ના જોડાયેલા હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે પણ અપડેટ આવશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. ધન્યવાદ.